પશ્ચિમ રેલવેમાં 100થી વધુ રેલવે સ્ટેશનોની હરોળમાં સુરત રેલવે સ્ટેશને કમાણીમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. સુરત રેલવે સ્ટેશને આ વર્ષે 835 કરોડની કમાણી કરી છે.
સુરત સમગ્ર વિશ્વમાં smart city, diamond city, textile city તરીકે નામના મેળવી ચૂક્યું છે, તો સુરતે સમગ્ર ભારતમાં સ્વચ્છતામાં પણ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. ત્યારે સુરત શહેરે વધુ એક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પશ્ચિમ રેલવેમાં 110 જેટલા રેલવે સ્ટેશનોની હરોળમાં સુરત રેલવે સ્ટેશને વર્ષ દરમિયાન સૌથી વધુ કમાણી કરી પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, જેથી સુરત રેલવે સ્ટેશન આવકમાં નંબર 1 બન્યું છે. સુરત રેલવે સ્ટેશને વર્ષ 2023-24માં 835 કરોડની કમાણી કરી છે, જે અન્ય 110 રેલવે સ્ટેશનો કરતાં સૌથી વધુ છે. તો વર્ષ 2019થી સુરત રેલવે સ્ટેશન પર આ સુધી પહોંચવા પ્રયાસ કરી રહ્યું હતું, ત્યારે આખરે વર્ષ સુરત રેલવે સ્ટેશને સૌથી વધુ કમાણી કરી આ સિદ્ધિ પોતાના નામે કરી છે, જેથી સુરતનું રેલવે સ્ટેશન પશ્ચિમ રેલવેમાં સૌથી વધુ કમાણી કરનાર સ્ટેશન બન્યું છે. તો આ
સુરતનું જે રેલવે સ્ટેશન છે, જે 110 જેટલા રેલવે સ્ટેશનોને પાછળ મૂકીને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. 2019થી સતત પ્રયાસ કરી રહેલ સુરતનું રેલવે સ્ટેશન 2024માં આજે પ્રથમ ક્રમાંક આવી પહોંચ્યું છે. 110 જેટલા રેલવે સ્ટેશનોને પાછળ છોડીને સુરતના રેલવે સ્ટેશને આ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. વર્ષ 2019થી સતત પ્રયાસ કરી રહેલ સુરતનું રેલવે સ્ટેશન 2024માં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરવામાં તેઓને સફળતા મળી છે. સુરતમાંથી જે 150થી પણ વધુ ટ્રેનો અહીંથી રોજની દોડાવવામાં આવે છે, તો જે 1 લાખથી પણ વધારે મુસાફરો સુરત રેલવે સ્ટેશન પર તેઓની અવર જવર હોય છે. તો તહેવારો દરમિયાન પણ ખાસ સુરત રેલવે સ્ટેશનથી મોટી સંખ્યામાં એક્સ્ટ્રા ટ્રેનો પણ અહીંથી દોડાવવામાં.
જી, આપણું નામ અને સુરત પશ્ચિમ રેલવેમાં કમાણીમાં પ્રથમ ક્રમાંકે આવેલું છે એ બાબતે.
મારું નામ બિપિન પટેલ ગાયત્રી, NRCC member, Indian railway. જે આપ સૌ જાણો છો કે સુરતે મુંબઈને પછાડીને, એટલે કે વિકસિત સ્ટેશન તરીકે 835 કરોડનું રેવન્યુ પ્રાપ્ત કરીને વેસ્ટર્ન રેલવેમાં ખૂબ મહત્વનું સ્થાન પ્રાપ્ત કર્યું છે, ત્યારે અમને આનંદ છે અને સુરતની જનતાના કારણે જ આ શક્ય બન્યું છે. જે પ્રમાણે સુરત એક અલગ અલગ રાજ્યો સાથે કનેક્ટિવિટી સાથે જોડાયેલું છે, અલગ અલગ રાજ્યો સાથે જોડાયેલું છે. સુરત એક મિની ભારત છે. મિની ભારતના કારણે અહીંયા લોકો અલગ અલગ વ્યવસાયિક રીતે અને પોતાના પરિવાર સાથે અહીંયા રહેવા માટેનું સૌથી ઉત્તમ શહેર હોવાના કારણે અહીંયા રેવન્યુ ખૂબ મોટી માત્રામાં વધી રહ્યું છે. સાથે સાથે સ્પેશિયલ ટ્રેનો ચાલુ કરવાના કારણે અહીંયા રેવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો છે.
જી, કેટલા કરોડની કમાણી થઈ છે અને કેટલા સ્ટેશનો હરોળમાં તેને પાછળ છોડી રહ્યા?
સુરત 835 કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. 2022 અને 2023માં 350ની નજીક નજીક હતા અને આજે આ વર્ષે 2023 અને 24માં 835 કરોડનું રેવન્યુ પ્રાપ્ત કરીને ઐતિહાસિક પ્રગતિ કરી રહ્યું છે સુરત રેલવે સ્ટેશન. સાથે સાથે અહીંયા કોમ્પિટિશનમાં પશ્ચિમ રેલવેની અંદર 100થી વધારે રેલવે સ્ટેશન સાથે કોમ્પિટિશન થતું હોય છે અને એમાં સુરતે પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે રેવન્યુમાં. અમને આનંદ છે.